નમસ્કાર khedut મિત્રો, આજના આ વિડીયોમાં આજના જીરુના તાજા ભાવ અને હવે ભાવ કેવા રહેશે, ભાવમાં સુધારો થશે કે નહીં તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. જીરુની બજારમાં પાંખી આવક વચ્ચે હાજર ભાવમાં સ્થિરતા જોવા મળી હતી. આગામી દિવસોમાં જીરુમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. જો વેચવાલી ઓછી રહેશે તો ભાવમાં થોડો સુધારો આવશે. જીરુના વેપારીઓ કહે છે કે જીરુમાં દરેક ઉછાળે વેચવાલી વધે છે, જેને કારણે બજારો ઉપર ટકતા નથી. આગળ ઉપર જ નવા કોઈ નિકાસ વેપાર કે લોકલ મસાલા કંપનીઓની લેવાલી આવશે તો જ જીરુની બજારને ટેકો મળે તેવી સંભાવના છે. એ સિવાય ખાસ કોઈ જ મોટી તેજી મંદી દેખાતી નથી. જીરું બેન્ચમાર્ક વાયદો રૂપિયા 120 વધીને રૂપિયા 19,675ની સપાટી પર બંધ રહ્યો હતો. જીરુના વેપારીઓ કહે છે કે વાયદામાં સહાકીય મૂવમેન્ટ પણ મોટી આવે તેવા સંજોગો નથી. ત્યારબાદ આજના જીરુના ભાવની વાત કરીએ તો જસદણ 2800થી 3600, સાવરકુંડલા 3400થી 3875, પાટડી 3585થી 3740, બાબરા 2815થી 3675, રાપર 3300થી 3300, સમી 3300થી 3625, મોરબી 3200થી 3640, જામજોધપુર 3001થી 3721, અમરેલી 3505થી 3505, રાજકોટ 3438થી 3700, હિંમતનગર 2100થી 3500, જેતપુર 3050થી 3550, મેંદરડા 3401થી 3401, ધાંગધ્રા 2801થી 3400, દિયોદર 3051થી 3580, ઢીમા 3100થી 3800, માંડલ 3451થી 3800, ભેસાણ 2650થી 3650, બોટાદ 2205થી 3750, હારીજ 3360થી 3700, અંજાર 3460થી 3650, વિસાવદર 3051થી 3491, જામનગર 2500થી 3700, ધાનેરા 3425થી 3505, વાવ 2811થી 3728, ગોંડલ 2851થી 3811, થરા 3610થી 3800, શિહોરી 3551થી 3600, ધારી 3140થી 3140, જુનાગઢ 3000થી 3675, વિરમગામ 3665થી 3665, પાટણ 3761થી 3851, મહુવા 2702થી 3300, વાંકાનેર 3000થી 3620, કડી 2961થી 3002, નેનાવા 3100થી 3725, વારાહી 3200થી 3710, પીલુડા 3200થી 3794, થરાદ 2511થી 3841, હળવદ 2940થી 3700, ઊંઝા 3400થી 4280. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.